નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અને સાડત્રીસમાં એક્ઝિબિશનમાં અત્યારે આપણે આવે ક્લુસન ક્લોથિંગ એલએલપીમાં. તો ચાલો વાત કરીએ. સાહેબ, આપ કેટલા સમયથી ડીલ કરી રહ્યા છો અને શું બ્રાન્ડ નેમ છે આપનું?
અમારું brand K two M and Charlie Boy and Cocube ત્રણ બ્રાન્ડ છે.
તમે કેટલા સમયથી આ બિઝનેસમાં ડીલ કરી રહ્યા છો?
Forty years.
અને શું શું વસ્તુમાં ડીલ કરો છો તમે?
ટોટલી ગાર્મેન્ટમાં ટોટલ ચિલ્ડ્રનથી લગાવીને મેન્સ વેર સુધી કમ્પ્લીટલી.
બરોબર. તમે ક્યાં ક્યાં સપ્લાય કરો છો?
All India.
All India. અને જીજીએમએ સાથે કેટલા સમયથી સંકળાયેલા છો?
જીજીએમ સાથે અમે બહુ ખાસા સમયથી સંકળાયેલા છે, કમસે કમ પંદરથી વીસ વર્ષથી સંકળાયેલા છે.
Okay, thank you sir.
Okay, welcome.
વાત કરીએ ભાસ્કરભાઈ સાથે. ભાસ્કરભાઈ, તમારી બ્રાન્ડ નેમ શું છે અને ક્યાંથી ડીલ કરો છો?
અ, અમારી બ્રાન્ડ નેમ કોકક્યુબ છે અને અમે ત્રણસો નવ્વાણું એમઆરપી થી લઈને બાવીસો રૂપિયા એમઆરપી સુધીના આર્ટિકલ હોય છે.
તમે શું શું વસ્તુમાં ડીલ કરો છો?
અમે હોઝિયરી ટી શર્ટ્સમાં, નીટિંગ ટી શર્ટ્સમાં, ટી શર્ટના જેટલા બી, એટલે નીટિંગની જેટલી બી આર્ટિકલ આવે છે એની અંદર ડીલ કરીએ છીએ. કોટ સેટ પણ બનાવીએ છીએ. અમે છેલ્લા બે વર્ષથી આ બ્રાન્ડ કોક્યુબને પ્રમોટ કરીએ છીએ અને આજની તારીખમાં અમે લોકો ઓલ ઓવર ઇન્ડિયા સપ્લાય થાય છે. એ
તમે કેટલા સમયથી જીજીએમએ સાથે સંકળાયેલા છો?
જીજીએમએ જોડે હું છેલ્લા વીસ વર્ષથી સંકળાયેલો છું.
Okay, thank you sir.